ક્યાં ગામથી?
હા, ચોટીલાની બાજુમાં થાનગઢ. હા.
હમ બોલો.
હા, આપણે શાદી કરવાની હતી.
કોની કરવાની?
મારે.
હમ
હમ એક ટક.
શું નામ શું છે?
મારું નામ પ્રતાપભાઈ અનકભાઈ.
પ્રતાપભાઈ.
અનકભાઈ.
ક્યાં સમાજમાંથી?
કાઠી સમાજમાં.
કાઠી દરબાર.
હા.
હમ કામ શું કરું?
મારે ખેતીવાડી છે પંચોતેર વીઘા, એક ગાડી છે, ખટારો છે આપણે પાસે.
કેટલા વીઘા?
પંચોતેર વીઘા.
પંચોતેર વીઘા.
હા.
પરિવારમાં?
હે, પરિવારમાં બે ભાઈઓ છે, એને એના લગ્ન થઈ ગયા છે, એને જુદો રહે.
પરિવારમાં હમ તમે મોટા?
હા.
લગ્ન નતા થયા પેલા?
ના, લગ્ન કર્યા હતા પણ બાઈમાં શું છે, મગજ મેં તો હતો ને, બાપુ પેલા કરતા હતા ને.
હમ
હા, એમાં લગ્ન કર્યા હતા, પછી છૂટા છેડા દઈ દીધા.
એના બાળકો બાળકો હોય છે ને?
ના, નથી.
નથી. કેટલોક સમય ઘર આવેલું?
હે,
કેટલોક સમય આવેલું ઘર?
ઘર આવેલું પાંચ વર્ષ, તોય તો આપણે પછી મૂક્યા હતા, આપણે માવતરને કીધે.
હમ એવું છે.
હા હા
પંચોતેર વીઘા જમીન છે.
હા.
ગાડી છે. શું અત્યારે કામ શું કરો તમે?
હું અત્યારે તો ખેતીવાડી કરું છું ને એક ગાડી લીધી છે, એટલે બહાર રાખું હું.
હમ
હમ
એમાં આવક હશે ને?
હા.
કેટલીક આવક છે ગાડીમાં?
શીમાં? ગાડીમાં આપણે ટીપી કહું છું ને, ચાલીસ પિસ્તાલીસ હજાર રૂપિયા વધે.
હમ એક ટ્રીપ કરો એટલે?
હા, એક ટીપ કર્યો એટલે ચાલીસ પિસ્તાલીસ હજાર રૂપિયા વધે.
હમ
આ ખેતીવાડીની આવે આઠ નવ લાખ રૂપિયા.
હમ મકાન છે ને ત્યાં પોતાના?
પોતાના મકાન હો, ઘરના.
એવું એવું.
હા.
વાડીએ તે ગામમાં?
ગામમાં ગામમાં.
ગામમાં.
હા
હમ
હા.
ક્યાં સમાજમાં કરવાનું છે?
આપણે દલિત સમાજ હોતે હાલે તમ તારે.
ગમે સમાજ હાલે, ગમે.
એક આપણે ઓલા દેવીપુત્ર ન હાલે.
હા, સમજી ગયો. દેવી પૂજક ના હાલે એટલે દેવી ગમે સમાજ બીજા હાલે.
હા હા, ગમે તે હાલે તમ તારે.
હમ તમારી ઉંમર કેટલી કીધી હતી?
આપણે સુડતાલીસ વર્ષ.
સુડતાલીસ વર્ષ.
હમ
હમ તો તમારે જવું પાત્ર ગોતવું પડે ને.
હા, તમ તારે ગમે હાલે, તમ તારે એવું નથી આપણે.
હે, તમારે જવું પાત્ર ગોતવું પડે ને.
હા હા,
તમારે સમજીને ચાલી પાંત્રીસ ચાલીસ વર્ષની હોય એટલે હાલે.
હાલે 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 હાલે.
હે, એ તો કહું એવું ગોતીએ, બીજું શું હોય.
હા, ગોતી દો એટલે કામ પતી જાય.
એ જમીન એટલી તમારે બે ભાઈ ભાગમાં છે તે એકલાની?
ના ના, મારે એકલા નહીં આવે.
એકલાની પોતાની?
હા
તો તો પૈસા વાળા છો હું ભલામણ.
હા હા
હે, તો તો પાર્ટી છો તમે.
હા
તો તો થઈ જ જાય ને ભલામણ, હું ના થાય.
હા હા
હે, આવે એટલે બે જણા રોટલા શાક કરવાના રહો, બીજું શું હોય.
હા હા હા, ક્યાંય કામે નથી જવાનું તમ તારે.
હે, કામે ક્યાંય નથી જવાનું, ઘરનું કરવાનું, બરોબર ને?
ઘરનો થાય એટલે બસ આપણે
હમ સારું, ફોટો મોકલો તમારો.
દુબાબા. હે,
એ ફોટો મોકલો તમારો.
ફોટો મોકલો. હાલો
ફોટો મોકલી દો હાલો.
હાલો, મોકલી મોકલી દો. હા, કરીને મોકલવાનું.
કાંઈ કાંઈ કામ મોકલાવી દો હાલો.
હાલો, મોકલાવો જ તે.
એ સારું.